અલ્યા ચી દેખાડા નાખે હા, ખબર નહીં પડતી કયો છે લ્યા? કોઈ દેખાતું જ નહીં, કોઈ સાચ નહીં તો ખખડાવ તો દેખાતું જ નહીં. કે છે લ્યા? હા લ્યા, કોઈ દેખાતું જ નહીં. એ શીખર ચીપ દેખાડા નાખે, ખબર નહીં પડતી. હાથમાં અલ્યા એ તું વચ્ચે ના આવે ને કે પારી દે હમણાં.
લે હરખે ને હરખે તમે હેડો હો. તમ
તો દેખા તું મારા ઘર ઉપર નાખતો તો
અલે મારા પત્રો ઉપર કોક ને નાખ્યા તા યાર.
એટલે મારા પત્રો ઉપર કોક નાખે છે શીખર.
હા, તમે તો નતા નાખતા.
એટલે હું લે નાખતો છે, હું જોવા બહાર ના આવ્યો હું ને
આજ તો મળે તો પાડી જ દેવો. લે હેડો હોધે.
હેર તો પારી દી આજ તો
લે હેડો, આજ તો મળે તો પાડી જ દેવો હો.
હું જોઉં ને કેવો પારી દે તું.
જોઈ લેજો ને, એ નહીં તો હું નહીં તાન આજ.
હેર તાર
લે હેડો,
ખબર જ પડતી નહીં. આ ચીપ દેખા નાખ નાખ કરો, બે બે દાડા પડે છે તાન.
બે દાડો ઈ પડે મારા પત્રો પડે તાન. આજ તો પાડી જ દેવો હો.
અરે તારી ઓકાત પારવાની બીવી છે ને.
અલે તમને ચો ખબર હજુ?
તા મને જોઈને તો બહાર ના આવ્યો.
લે હું
તા હું શેડામાં આવ્યો તારે જ તું બહાર ના આવ્યો. અત્યાર સુધી તો કોઈ બહાર ના નીકળ્યું.
હું જઈને ભાઈ બીકન ઉપર ચેક ને પાડી દઉં એવું હો.
તારું બીકરનું ફોસ ભાઈ, એ તો હું હંગાતું એટલે જ બોલી ને કે તારું તો કોઈ આવત નહીં.
તમે એક સાઈડમાં ઉભા રહેજો તાન, જોઈ લેજો તાન.
હા હું જોઈ લઉં તું કેવો પાડી દે. હું હા તો હું બતાવી ભાઈ ઉભો રહે, તું કેવો પાડી દે આજ હું જોઈ લઉં.
હા, પાડી જ દેવું હ. જોઈ લેજો, જોઈ લેજો તાન.
તું તો બિસ્કન છે હું.
ઓ દસુભા, અરે લાકડીઓ લઈને તો ફર ફર કરો, કૂતરું બૂતરું હરખાયું શીખું
હા અલ્યા કૂતરું અડકાયું નહીં થયું.
ચાન.
અલ્યા સોગલઈ ઘર ઉપર દેખાડા કોક નાખે છે.
હે, અરે એવું તો હોતું હશે કોઈ
અલ્યા તમે તો ભાઈ જોવા નીકળે છે.
અલે પણ આપણા ઘર ઉપર પડે ને.
તોય અમારા ઘર ઉપર તો પડે નહીં. પેલી વાગોલો હે ને એ રહી બધું ખાવાનું લઈને જાય એ પડતું હશે. અરે બીવો છો બે જણા.
અલ્યા ના, આખા ગામમાં રાર થઈ છે.
હા
અરે તમારા જોડે જ લાવો થાય, અમારે તો બંગલા બંધાય, આ
ઓવા
તાને અમારે પત્રો વાળું જ ઘર છે, અમારે તો ચોય પડે નહીં.
પતરાવાળો નહીં અમારે.
અલ્યા તમને ખબર જ નહીં.
અરે બે જણા બીતા ફરો ને આખા ગામને બીવરાવતા ફરો છો. હા
એ છોકરી, હું બીવું નહીં, પાડી દઉં કોક ના, તને ખબર નહીં હજુ.
અલ્યા
હવે હવે તું તો ઘેર નકરો વાહન જોવી છે ને પારી દેવા નીકળ્યો છે.
અલે
હમ
આખી જિંદગીથી આના પાડતા ફરે, આખી જિંદગીથી.
ચા નાખી જિંદગી.
હજુ હે ને આવરું લાકડું એ નહીં બટક્યું એમને.
હમ કાલ લઈને પમદાર તો હું એ નીકળે ને કે ડોસીએ છૂટું તપેલું ઠોક્યું તું પોડામ.
હા એ બીવે છે ને, તમે જ અમને કહેતા નહીં કે ઢેખાડા પર પણ પડતા તો હશે જ.
અરે તોય બીતા નહીં, તોય બીતા નહીં. ઓય એવા દેખાડો બધા કેટલા અમે ફોન નાખ્યા
ઓહો તમે મોટું સોગલું કાઢી ફરો એટલે બીતા ચમ નહીં?
પણ પડતા જ નહીં. પેલી તો વાત જ એ પછી બીવાનું ક્યાં આવે છે? હમ
તમે હંગાત લઈને ફરો, બીવો છો એટલે તો હંગાત લઈને આવ્યા છો.
જોવાય
અલે અમે તો પેનથી અંગાત થયા, અમે તો પહેલાથી છૂટા જ હતા બેન, આ તો પેનથી અંગાત થઈ ગયા યાર.
હા ચાને
હા હા હા, તમે તો જબરા પા કે પેનથી હંગાત ત્યાં ઘેરથી અંગાત લઈને આયા છે, ફોન કરીને બોલાયા છે.
ના મોને લે હારું, ના મોને, ના મોને, આ તો ના મોને.
ચાને બીવે છે ને એટલે આ તો એમ કઈ આપણને મેં ભેગા લેવા લાગે છે. હમ
તમે તો કોઈ બીતા નહીં, તમે તો આ જોવા નીકળ્યા, બીતા તો ઘરમાં જ ના હોય રહીએ.
હા ચાને સાચી વાત છે. બીતા હોય તારે હે ને ઘરમાં જ પડ્યા રે. ઓહો, પણ પાછા બીવી ને એટલા લાકડીઓ લઈને બહાર નીકળે.
ઓહો ઓહો ઓહો.
તમે ને હમ બસ અમે આ છૂટા સવારે વાઘ જેવા છીએ કે ફરીએ.
અને તમે તો એને હતા અત્યારે
હમ
અમે હુઈ રહેતા, બે દેખાવ નાખવા જોવા આવ્યા, પણ મને તો એવું જ લાગે કે તમે બે જ હશો.
આર્યા બે જશે હો દહુબા.
હા, તો આપણને જગાડવા નથી આવું કરતા છે કે અમે એકલા રખડીએ ને તો બીક લાગે ને, એટલે
વાહ કે હોય વાહ હોન જાગતા કે આર્યા બે.
કે લાકડીઓ લઈને આવ્યો ને.
એ તો આવડી કોકરી પડી હશે લેબુરી બેબુરી અને લાકડીઓ લઈને નીકળી ગયા હારે.
હા ઓહો, લે પેલી વાગોલો છે યાર. લેવા ખાવા વગરના નોમ તમે અમારું ના દેશો ખોટું. ઓહો,
પણ આ તો તમે કોઈ રખડો ને એટલે કે અમને જગાડો કે અમારી સેફટી રહે ને, તમે તો ઓછા નહીં પાહા.
અમે તો ને કે વગરાના જીવતા જગતા.
ગુંડ જ છીએ.
અલે આ જો,
હું આબરૂ કાઢી આબરૂ.
જો
હું બોલ્યો લે હું?
અરે તું ગુંડ બોલ્યો, વાત કે બના.
લે ભૂલી ગયો, વાઘ કે વાત ગયો.
લે આ જો અસ્કરે ભૂંડ જેવા થઈ ગયા ને.
કોઈ નહીં, કોઈ નહીં, વાત કરે હતી.
તાર હાલ તો બોલે તાર ભાઈબંધ કે અમે ભૂંડ,
જીવતા જગતા વાઘ છીએ, વાત કરે હતી.
વાઘ વાઘ લે, વાઘ છીએ.
તાર એ તો એમ બોલે કે જીતન જગતા ભૂંડ છીએ.
એ દહુબા, એ દહુબા, બે બે ભૂંડ જેવા જ લાગે મન તો.
હા, હાથમાં લાકડી છે મારે.
એટલે કૂટ કરશે આપડે આગળ હે ને હું
લે હેડ આપડે,
હાલ જો.
જો ઉભો
લે હેડ ને.
હો હો તો
હા ચાલ,
તો એ તમે ચેવા નહીં બીતા તાર.
એ ના બીએ જો.
અલે આ તો વાઘ છે, ના
અમે આ હે બે
પટ્ટી
બી બીતા છે
હેલા
પટ્ટી પાઈ ધ્યાન
યાર.
વાગ છો,
ના જો ને તો કેજો તાન.
એ બીતા તો છે
બીતા તો હશે પણ કે કે ને.
તાર એમને ફાટે તો સજ.
વાહ
અલ્યા તારી આ તો આય બન્યું ભાગ ભાગ આયો આય બન્યું, આ તો આપણું આય બન્યું.
વાહ, આઈ આયુ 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 બન્યું.
પેલા મોનતા નતા ને, પણ નારા આઈને બતાવતો પછી દોર.
વાહ
તો ફોન નહીં લે પેલા, ફોન નહીં.
ડફોર તો એ વાહી ને બોલ ડફોર. હા
અને એક વાત કહું, ભૂંડ કીધા તા ને બરાબર કીધા તા.
હા
તને એક વાત કહું, પહેલી વાત એ હ કે આપણા બે ના આ તો ઓમ ભાગ બતાવીએ હે, આ કાકુ ગોમ મારીને જતું રહે.
હા હા હા, સાચી વાત છે.
અને નહીં બીતા લે આપણે બે
બીજો તો છીએ જબરાલી આપણે. હમ તાન પણ આ તો ઈવન પાસે કેવું પડે
તાન. હા એકલા જ ને, તો એમને તો કેવું પડે, પણ તોય થોડું થોડું તો બોલાઈ ગયું હાચું યાર.
તાન. પણ તો હે ને તારે બહુ બધું કોઈ સાચું નહીં કહી દેવાનું, થોડી તો આબરૂ રાખવાની આપણી.
ના ના, એમ તો પછી નેચે તો ના પરવા દઉં યાર.
પણ એને થોડી ભેગી કરી અને તું વળી આવી રીતે વચમાં બોલીને બધી બગાડ નાખી.
ના ના, નેચી તો ના પરવા દઉં, પણ હાથુલા પડતા છે પથરા.
હા હા, આ તો ઠેકોનું ના કહેવાય, પણ સાચું કહેવાય તો જૂઠું કહેવું ખબર. હા
જો પડતા હશે ને સોગલઈ તો હું મારા ઘેર ઊંઘવાનું નહીં, બરાબર?
હા,
આપણે બે ભેગા ઊંઘી જઈશું યાર.
અરે તારી મૂર્ખા, ના પર પથરા, તું તાર ઘેર ઊંઘજે.
અલે એવું નહીં કે તો પડતા હોય તો પેલા તો ઊંઘવા જાય, પણ પર તો હું તો તાર ઘેર આવતો, આપણે બે ભેગા ઊંઘીશું.
એવું એ મૂર્ખો બીવસ છે મારે કરતી વધારે.
હવ
હા
હા તો જોઈએ એમને પરે ચોક
હા, પણ હું કહું ખાટલો લઈને આવજે પાછો. હા,
ખાટલો લેતો હોય હું તાર જોડી.
કારણ યાર મારે એક જ ખાટલો હોય તો પાકી ગયો તો શું કરવાનું?
મારે એક છે ભાગેલો જ છે યાર.
હા આજે તું તું તો એવામાં જ પાડ્યો રહે ને જેથી.
તાન
હા
તારા તાન ચેનો હારો હોય છે યાર, તારો એ ખાટલો જોયો હમીએ.
હા, તો તું જોયો તો હશે, પણ હું કહું જો પથરા પડતા હશે તો હારું બીક તો જબરી લાગે છે મને એ પણ.
આયો આયો અસલ રૂપમાં માં આયો છે.
તો આવીને ગયા ખાલી કહું એટલે તને એવું લાગે ને કે હું એ બીવી એટલે.
હા હા એ તો હું તને ઓળખું, પણ હું કહું
હા હા,
આમાં ઊંઘવું હોય જોરી કે હું જવું આમ?
આમાં એ તો એ તો બેસીએ તો ખરા, પછી વિચારીએ આપણે, પેલો વિચાર કરીએ. હા બરાબર.
એટલે યાર હે ને
હા,
આ તો ખાલી બતાવવાના ને ચાવાના બધા અલગ અલગ હોય યાર. બીક તો મને લાગે બરાબર નહીં.
એટલે બીક તો દરેક ના લાગે જ નહીં યાર.
તાન
હા, મરવાની બીક કાના ના હોય કે જે.
પત્રો ઉપર તો પત્રો ઉપર તો ઘોડા ઉપર આવી ગયો તો યાર.
સાચી વાત છે, એમ રેસ થઈ જાય ને.
અહીં ફૂંકી ખાવાય ઘરમાં નહીં, દવા ચમ નહીં કરાવી?
સાચી વાત. હમ
તેવું કરવું તું એ થોડોક બીવી, થોડોક હું એ બીવું, પણ આજનો દાડો તો આપણે સહન કરીને ને ઊંઘવું પડશે જુદા.
હા હા હા
પછી કાલે ને જોઈએ પરત થઈ પડશે.
હા, સાચી વાત છે યાર. હા ને, મને બીક તો લાગે પણ તું તાર ઘેર જઈને તો સારું જ છે.
હા એમ અન્ન કપા હું ને હું થાય ખબર હે?
હા હા, ના કજુ આપણે તો તારા જોડે તો હું વાત છુપાવવાની. જે પેલો એ કીધું ને ત્યાંથી જ ફફડાટ તો જબરી વસૂટી જતી, પણ આરું વતનું મારી વિકન બોલી દીધું મેં.
હા એટલે મને બીક તો લાગી જતી હતી, પણ એમાં ઈકન તો ના કહેવાય ને.
હં કહેવાતું હોય છે યાર.
અગર પેલું ચૂંથું તો આખા ગામમાં વાતો કરે, એ રહ્યું હે ને આખા ગામમાં વાતો કરે.
ઓહો તાન. હં
એટલે હું આમાં જઉં બરાબર?
હા તો જા. હા, હું એ આડો પડું.
હવ આડો પર અને કોઈ એવું લાગે પથરો પથરો પર તો જારી ખુલ્લી મેલું કે
હા હમ ના ના વાંધો નહીં, વાંખી જજે તો ખકડાઈ.
દોટ ના દોટ મારી નાહી આવજે પાહું.
હા
હો મારા ઈકન પર ને તો ડોસી
હા, એટલે તારા માટે ખુલ્લી રાખજે, એટલે હું તારા ભર દઈને આટલું તો ફાવ.
ના ડોસીને મેલીને નાહી.
હા, એટલે તારા માટે ખુલ્લી રાખજે, રાતે ભટકાઈ નહીં.
હો એ નહીં હે ને.
હો
હો હો
મારે તો વળી બાયનો જ નહીં, પેલું તો વાસીને હું ઊંઘું બીકઈ લાગે છે. વાંધો નહીં, આજનો દાતો કાંઠા થઈને ઊંઘે, કાલની વાત કાલ.
હા, પરસો એ વળી ગયો ચોરની બીકમાં તો. ઊંઘવા દે હે ને, એમ કેમ કરીને આજની રાત તો કાઢ નાખું. અરે રે, શિખર પરોને હારી ઊંઘ આવે એવી હતી ત્યાં શિખર મૂર્ખા બે જણા ચોહી આયા ને તે ના હોય કોક નવું લઈ લઈને હેડે આવે નવરા. હમ.
હા, મારું AB ISAND.